સુરતના સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી અને મંડળીઓ દ્વારા દૂધ ભરવાનો મામલો. આ બાબતે પચીસ મંડળીઓને ત્રણ કરોડ કરતાં વધુનો દંડ કરાયો હતો. આ દંડની માફી માટે સુમુલના ડિરેક્ટરો દ્વારા જ તાપીમાં રેલી કરાઈ હતી. સમગ્ર મામલે સુમુલના ડિરેક્ટર જયેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જે દંડ કરવામાં આવ્યો છે તે તપાસના આધારે કરવામાં આવ્યો છે. દંડ માફી માટે રેલી યોજવામાં આવી હતી. મહારાષ્ટ્રથી દૂધ લાવી અને તેનું વેપારીકરણ કરવું તે અયોગ્ય છે.
સુમુલ તરફથી જે પચીસ દૂધ મંડળીઓ છે એ મહારાષ્ટ્રથી દૂધ જે ઠંડુ લાવીને દૂધ મંડળીમાં ભરીને જે નફો કમાવાની જે વાત હતી, એને કારણે ત્રણ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો દંડ એમડીસીએ કર્યો છે. એના અનુસંધાનમાં માફીની વાત હતી. પણ જે રીતે તમે જો તો સુમુલ, ખાસ કરીને સુમુલ અને અમૂલ પેટર્ન વર્ષોથી અમારી નક્કી હોય છે કે પશુપાલકે પોતાના કાર્ય વિસ્તારમાં જે દૂધ ઉત્પાદન કર્યું છે, પોતાના જાનવરોથી દૂધ ઉત્પાદન કર્યું, દૂધ મંડળીમાં ભરીને પોતાના ખાતામાં જ આ પૈસા સુમુલ દૂધ મંડળી મારફત આપતી હોય છે. પણ આમાં મહારાષ્ટ્રથી દૂધ લાવીને, સસ્તું દૂધ લાવીને જે ધંધો કરવાની વાત છે, એના માટે આ કડક નિયમો બના કડક નિયમો કડક બનાવીને આ જે જે દંડ થયો છે એના અનુસંધાનમાં માફી માટેની આ રેલી હતી. હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોઈ શકે. ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી. એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમુલ તમે જોવો તો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે. એટલે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે. પણ સ્વાભાવિક છે કે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમુલમાં સાથે બેસીને સહકારમાં જો આ વાત થાય તો એમ માનું છું કે આવનાર દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે.
મંત્રી મુકેશ પટેલે પણ એક તપાસની વાત કરી.
હા, મુકેશ પટેલે જે ખાસ કરીને ઓડિટ કરવાની જે વાત કરી છે, જ્યારે આ સમગ્ર મામલો રાજ્ય સરકારની વાતમાં ધ્યાને આવ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં જે અગિયારસો અમારી સાથે જોડાયેલી તમામ મંડળીઓનું ઓડિટ કરવાની જે વાત થઈ છે, અમે સહર્ષ એને સ્વીકારીએ છીએ. જ્યાં પણ ભૂલો થયેલી હોય એ ચોક્કસ બહાર આવી જોઈએ અને એમનું જે વાત છે એ ચોક્કસ સુમુલ અમે સ્વીકારીએ છીએ. આવનાર દિવસોમાં રાજ્ય સરકાર જ્યારે ઓડિટ કરવા જઈ રહી છે ત્યારે ઓડિટ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે.